Hello everyone, I am Dhruti. Welcome back to my channel. આજે આપણે માણીશું બિંદીબેન મહેતાના ઘરે યોજાયેલા બેઠા ગરબાનો પ્રોગ્રામ. નવરાત્રિના બેઠા ગરબાનો આ વિડીયો તમને ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો શરૂ કરીએ આજનો વિડીયો અને માણીએ નાગરોની પરંપરા એવા બેઠા ગરબાને. હે રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકબાની. હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગ में જીત દે મા ભવાની, જગ में જીત દે મા ભવાની.
અંબાની રૂપમાં મુખડું મલકે છે. ગરબે ઘૂમતા મુખડું.
માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર. અલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જાગ, માના ગરબે રે રૂડા કોડિયા મેલાવ. માનો ગરબો રે રમે રાજને દરબાર.
જાકમ જો ગોખ ગબરને ડુંગરે બાંધ્યો, ગોખ ગબરને ડુંગરે બાંધ્યો.
પેલા ડુંગર વાળા, પેલા ડુંગર વાળા ડોસી મને લાડ લડાવે. એ લાડ લડાવે ને પછી આઈસ્ક્રીમ ખવડાવે. લાડ પછી ખવડાવે. પેલા રે ગોકુળ ગામના નેહની તરતી આખરી ને વરસે અમૃત ધાર. ગરબો લઈ હવે માવડી તમે કુમકુમ પગલે પધાર.
માની હારે રમવા દે, દયા કરી દીકરાને, આ માની હારે રમવા દે. મારી તારા ખોળામાં રોજ મને રમવા દે. મારી તારા ખોળામાં રોજ મને રમવા દે. અધીરા મનડાને માયા તારી લાગી છે. અધીરા મનડાને માયા તારી લાગી છે. એ અધીરા મનડાને માયા તારી લાગી છે. અધીરા મનડાને માયા તારી લાગી છે. મારી તારી ભક્તિનું ભાતું મને ભરવા દે. મારી તારી ભક્તિનું એ ભાતું મને ભરવા દે. મારી તારા ખોળામાં રોજ મને રમવા દે. મારી તારા ખોળામાં રોજ મને રમવા દે. મારી તારું હૈ
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પડવે પ્રગટ્યા મા ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા બેય સ્વરૂપ શિવ શક્તિ જાણું મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હરે ગાયે હર મા ઓમ જયો જયો મા જગદંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા મા ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી તું તરવેણી મા ઓમ જયો જયો મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદિશા પ્રગટ્યા દક્ષિણમાં જયો જયો મા જગદંબે. પંચમે પંચ ઋષિ પંચમી ગુણ પદ્મા મા પંચમી ગુણ પદ્મા. પંચ તત્વ ત્યાં સોઈએ, પંચ તત્વ ત્યાં સોઈએ, પંચે તત્વો મા ઓમ જયો જયો મા જગદંબે. સૃષ્ટિ તું નારાયણી મહિષાસુર માર્યો મા મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સગળે મા ઓમ જયો જયો મા જગદંબે. સપ્તમી સપ્ત પાતાલ સાવિત્રી સંધ્યા મા સાવિત્રી સંધ્યા. ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતા મા ઓમ જયો જયો મા જગદંબે. અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદમાં મા આઈ આનંદમાં. સુનિવર મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જનમ્યા, દેવ દૈત્યો મા ઓમ જયો જયો મા જગદંબે. નવમી નવકુળ નાગ સેવે નવદુર્ગા મા સેવે નવદુર્ગા. નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા ઓમ જયો જયો મા જગદંબે.
તો આપ સૌએ માણ્યો બિંદીબેન મહેતાના ઘરે બીજા નોરતે થયેલા બેઠા ગરબાનો પ્રોગ્રામ. તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વધુમાં વધુ જ્ઞાતિજનો સાથે શેર કરજો. હું તમને મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે આવા વિડીયો જોઈ શકો. જય માતાજી, હેપી નવરાત્રિ.